નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. નર્મદા જિલ્લામાંથી એક મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. નર્મદા જિલ્લાના તિલકવાડા, સાવલી અને કાટકોઈ ગામે આયુષ્યમાન કાર્ડને વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો. નર્મદા જિલ્લાના ભાજપા પ્રમુખ નીલકુમાર રાવની ઉપસ્થિતિમાં વયવંદના કાર્યક્રમ અંતર્ગત આયુષ્યમાન ભારત કાર્ડનું વિતરણ કરાયું હતું. આજના સમયમાં વધી રહેલી બીમારીઓ સામે લોકો મજબૂર બની જાય છે. ઘણીવાર સારવાર માટે પૂરતા નાણાં ન હોય, મૃત્યુ પણ નીપજે છે. આવી પરિસ્થિતિમાં સરકારની આયુષ્યમાન યોજના જનતાને આર્થિક સહાય પૂરી પાડી રહી છે. આ યોજનાથી 10 લાખ રૂપિયાનું મફત સારવાર કવર મળશે, તે પણ સંપૂર્ણપણે વિનામૂલ્યે. તિલકવાડા, સાવલી અને કાટકોઈ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં 250થી વધુ કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આ પગલાંથી જિલ્લામાં આરોગ્ય સેવાઓ વધુ સારી રીતે દરેક વ્યક્તિ સુધી પહોંચી શકે તે દિશામાં મહત્વપૂર્ણ યોગદાન મળશે. સ્વસ્થ નર્મદા, શક્તિશાળી નર્મદા માટે આ પહેલ એક મોટું પગલું સાબિત થશે. સાંભળો જિલ્લા ભાજપા પ્રમુખ નીલકુમાર રાવ શું કહે છે.
દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સંગઠનના આહવાનથી વયવંદના કાર્યક્રમ છેલ્લા એક મહિનાથી નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કરે છે, જેમાં 70 વર્ષથી ઉપરના જેટલા પણ લોકો છે એ બધાને આયુષ્માન ભારતનું કાર્ડ કાઢીને આપવાનું. લગભગ નર્મદા જિલ્લાની અંદર 24,800થી વધારે આવા લોકોનું લિસ્ટ હતું અને 24,750 જેટલા લોકોને આ કાર્ડ કાઢીને એમના ઘર સુધી પહોંચાડવાનું કામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સિદ્ધ કર્યું છે. આયુષ્માન ભારતના કાર્ડ એ દરેક પરિવારની એક હિંમત છે અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર કે જ્યારે પણ ઘરમાં ક્યાંક એવી મોટી માંદગી હોય તો આ એક વીમા તરીકે પોતાના ઘરમાં જ્યારે આ કાર્ડ પડ્યું હોય, 10 લાખ રૂપિયાનો વીમો અને આ ઘરે ઘરે સુધી જે 70 વર્ષથી ઉપરના લોકો છે એમના સુધી પહોંચાડવા માટેનું એમને જે અભિયાન આપ્યું, એ અભિયાન ખૂબ સારી રીતના જિલ્લાના કાર્યકર્તાએ પૂરું કર્યું અને સફળતાપૂર્વક ઘરે ઘર સુધી આ કાર્ડ પહોંચાડ્યા. અને આ વિઝન માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વધુ માહિતી અને અપડેટ માટે જોડાયેલા રહો સરદારનો અવાજ.